સીતારામ ડાયરાન, કેમ છો બધા? મજામાં મજામાં જશો? અમે ને આયુષભાઈ મજામાં છીએ. અમારા વીડિયો જોતા હોય એ બધા મજામાં જ હોય. જય માં ખોડલ, જય માં મોગલ. તો આ અમારા બાધે છે ભાઈ અત્યારમાં સવાર સવારમાં, સવાર સવારની 9:30 થઈ ગયા આમ તો. કા ભાઈ આયુષભાઈ, શું કેવું તમારું? જો આ મારી જ જાય ભડ દેખાનું. આને છે ને, આને હું હોજ વાળી દેવાનો છું, આને આને હોજ વાળી દેવાનો છું, આને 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 હોજ વાળી દેવાનો છે, આને હોજ વાળી દેવાનો છે. તો આજ આપણે જ લણવાની છે બાજરી. કરી દીધું આપણે. જો આ એટલા ડુંડા લણ્યા હતા કાલ. આને હોય બેઠી. આ અમારે અજયભાઈ છે, આ અમારે મિરલબેન. લે મિરલબેન તો ઊંધો ખોઈ ગયા છે. આવી રીતે છે ભાઈ બાજરી. અહીંથી લણવાનું ચાલુ કર્યું છે આપણે. જો અહીંથી વાટી નાખી, અહીંથી આ લણવાનું ચાલુ કર્યું. કોણ આટો થઈને બાધે ભાઈ? આપવાનું ન હોય ભાઈ, તમે સાના મના બેહો, એમ નો હાલે આયુષભાઈ. સાની મનીનો હેઠો રે નહીં, વારો પાડી દેવો આયુષ. બાધે બહુ ભાઈ. આને કોક જોતો એને મફત લઈ જાઓ, મારે જોતો જ નથી ઠામુકા, અને લઈ જાઓ. હાલો તો પટાપટી મારે આપણને મારે. આ એવો છે અમારે.
બંધ કરો ને હવે.
એટલા બંદા ડુંડા છે આ કાર્ય હવે કાઢી દેવું, કઈ નક્કી નથી આમાં. અમારે જો આ અળહુડો મોટો જો હૂતો છે. તો હાલો ભાઈ, ફાકી લવર ખાવા, હે ફાકી ખાવા. હા, એટલા બંદા ડુંડા છે ભાઈ. આ ક્યારે કાઢી લેવું કોને ખબર હવે, ક્યારે નીકળી રહ્યા. હે હા તો પડી જાય, કારણ કે અત્યારે વાગ્યા છે 3:30, હજી અલર આવ્યું નથી. આ 5 વીઘાના ડુંડા છે ભાઈ, કેટલા વાગે કઈ નક્કી નથી. હાથ તો વાગશે, એટલે તો વાગશે જ ત્યાંમાં, કારણ કે હાથ તો વાગે જ તે. આ બે બાંધે છે મામા ફૂઈના. જો જો વરસાદ હરવીડ્યો. વરસાદ હરવીડ્યો ભાઈ અત્યારથી, કારણ કે
આ જો ગાઈસ, જાડિયો છે, ફૂલ પાદે અત્યારે.
બે બે રે આજ રમતી વાયદરી છે. વરસાદ હરવીડ્યો.
હાલો ભાઈ, જો આ અમારે ઓલા અજયભાઈ માવો બનાવે છે, માવો ફાકી ખાઈ લઈએ આપણે. અમારે સુનિલભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે, પણ થેસર આવ્યું નથી, કારણ કે થેસર આવે એટલે પછી આપણે ચાલુ કરી દેવાનું છે. ફૂલ બાકા ચીકી બોલાવી દેવાની છે અને મોરે મોરો આપી દેવાનો છે આજ તો ધાબળીઓમાં.
મોરે મોરો દેવાનો છે.
દિનેશભાઈ કહે છે, દિનેશભાઈ મહારાણી કહે છે મોરો મોરો આપી દે તો આપી દે.
એટલે આજે કહેતો છો આ તો ઠોકી દીધી. ફાઇનલી ભાઈ જો આપણે થેસર આવી ગયું છે અને હવે કાઢવાનું છે બાજરી.
બોલો.
આમ નામ છે ભાઈ બધું કાઢવાનું. હાલો ભાઈ, હેન્ડલ મારો હવે.
હાલો, ધાબળી લેતા આવો બે ભાઈ. એ સુનિલ, ધાબળી લેતા આવો.
ચાલો થઈ ગયું છે આપણે. જો ફરવા માંડ્યો છે.
આપણે સાની વેચ્યો, આપણે ખાવે
હો પણ હું તમને
આયુષ.
આમ પર આમ પર આય, આમ પર આમ.
પેલા લે બધા કાંઈ
હું શું કરી જાઉં છું?
હા, સાચી વાત.
તારું હામું દો કાકો દીકરી. દીના કાકા હામું દો તો કાકા દીકરી.
Bye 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 bye.
નીના
ઓલાન દેખાડજો તો સુની વિસલ્યન દેખાડજો દીના ભાઈ.
3 કલાક આવેલું.
હાલો મેઠા ઉતરી જવાનો પાકો.
હેઠા ઉઠો ભાગો, ઘોડી ઊભી કરી બાજરો ફાડવો.
ફાઇનલી ભાઈ ડુંડાસ કાઢી નાખ્યા છે અને બાજરો બધો વીઆઈ ગયો છે. ઘરે વી આવ્યા છે, બીજા બપોર થઈ ગયા છે. તો અમારે તની બેન ખાય છે.
હાલો સોળાનું શાક ખાવા.
જો સોળાનું શાક બનાવ્યું છે, રોટલા છે, સાસ છે અને લાડવા છે ભાઈ પુતળા દાદાના બનાવેલા. આપણે કાંઈ ટેમ નહોતો રહ્યો એટલે કાંઈ બતાવ્યું નહીં ભાઈ. એમાં એવું હતું ઢગલો, નકર હું તમને બતાવું ઢગલો કેટલો બાજરો નીકળ્યો એ ક્યાંય. આમાં કઈ એવું હતું નહીં, મોડું થઈ ગયું. હાજે 7:30 થઈ ગયા હતા એટલે કઈ વી આવ્યા હતા કઈ એકા ઘરે. ઘરે આવીને અત્યારે તો બીજા મસ્ત એવો વ્યૂ છે અને વાદળા ધીમા ધીમા નીકળે છે. આજ થોડુંક હવામાન સારું છે, તીખું શું છે. આપણે એટલા ડુંડા છે એ કાઢી નાખવાના છે. તો પીડ્યા છે સામે, એ આપણે કાઢી નાખવાના છે. જ્યારે આવે ત્યારે. મારું ડ્રેગન ફ્રૂટ ભાંગી ગયું ભાઈ, કેવડું મોટું કર્યું હતું ને અહીંથી ભાંગી નાખ્યું કુટિયાએ. આપણે રાવણા પણ આવી ગયા છે, મસ્ત એવા પાકવા મળ્યા છે હવે. હાલો તો હું તમને રાવણા બતાવું, કેવા રાવણા છે એ બતાવું તમને. તો આવી રીતે છે રાવણા, તમને દેખાતા હોય તો. તો રહ્યા છે થોડાક ઝાખા ઝાખા પાકેલા છે. આવ્યા તો બહુ જ હતી, આમાં લીલામ લીલું ન દેખાય. મસ્ત એવા પાકવા મીડ્યા છે હવે. આપણે વરસાદ આવ્યો તે પાકેલા નહોતા, કારણ કે હવે પછી પાકવા માંડ્યા. હવે પછી વરસાદ થાય તો હવે ન ખવાય આને, કારણ કે બગડી જાય એટલે ન ખવાય. આમાં એવું હોય બધું કે આપણને તો બધે એવી રીતે છે ભાઈ. અને અમારે ખાઈ લીધું છે ને ભાણા લેવા મળી છે હવે. અમારે તની બેન ઉકલે તે હસી હવે. તો હું તમને કહેતો તો એટલા ડુંડા છે ભાઈ આપણે પોણા વીઘાના. આપણે ભાઈ ખાઈ પીને ઉતા છીએ હવે. મસ્ત એવા હવે સુઈ જઈ, કારણ કે આપણો હાલો આપણે મળશું નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ સીતારામ. કારણ કે આ બ્લોગ થઈ જાય મોટો. અને હા, તમે અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, એક મીઠી મીઠી કોમેન્ટ જરૂર કરી નાખજો. ચાલો મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.